અમરેલીના સાવરકુંડલામાં દિવાળી નિમિત્તે મીઠાઈ તેમજ અનાજ કરિયાણાની કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. સાવરકુંડલામાં ભગવાન મહાવીર સ્વામીના અનુયાયી માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન મુંબઈ સાવરકુંડલાવાળા દ્વારા આ વિતરણ કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા શહેરના લોકોને જરૂરી ખાદ્ય સામગ્રી ખાય તથા બનાવી શકે તેવી વસ્તુઓ સાવરકુંડલામાં ચાલતા ત્રણ છાશ કેન્દ્રમાં આવતા ચૌદસો પરિવારોને આ સહાય આપવામાં આવી હતી. ભગવાન મહાવીરના અનુયાયી એવા ખેતાણી પરિવાર દ્વારા ખાસ કરીને આખા વર્ષ દરમિયાન સાવરકુંડલા શહેરના જરૂરિયાતમંદ લોકોને છેલ્લા છ વર્ષથી ચૌદસો પરિવારને નિયમિત છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. સાવરકુંડલા શહેરમાં આવેલા શ્રી તાત્કાલીન હનુમાનજી આશ્રમ તેમજ શ્રી ઉતાવળા હનુમાનજી મંદિર અને શ્રી જલારામ મંદિર ખાતે નિયમિત છાશ કેન્દ્રો પણ ચાલતા હોય છે. આની સાથે સાથે વર્ષમાં ધાર્મિક પર્વ પર મીઠાઈ, અનાજ, કરિયાણાની કીટ વગેરેનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.